નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આરએમ ન્યૂઝ ગુજરાતી. એક નજર કરી લઈએ આજના મહત્વના સમાચારથી. કાંકરેજ તાલુકામાં એક C.D.P.O. કાર્યકરો પાસેથી ઉઘરાણું કરતા હોવાની અરજી થતાં થરાદથી C.D.P.O. કાશ્મીરા ઠાકરે તપાસ હાથ ધરી. પ્રાપ્ત વિગત અનુસાર બનાસકાંઠા જિલ્લામાં ચાલતી આંગણવાડી કેન્દ્ર પર લાલિયાવાડી બાબતે ઘણી વખત ચર્ચાઓ ચાલી રહી હતી, જેમાં હવે કાંકરેજ તાલુકાના એક C.D.P.O. મેડમ દ્વારા આંગણવાડી કાર્યકરો પાસેથી દર મહિને ઉઘરાણું કરવામાં આવતું હોવાની લેખિત રજૂઆત કરવામાં આવતા ભારે ફફડાટ ફેલાયો છે. અને હવે કાંકરેજ તાલુકા પંચાયત કચેરી ખાતે આંગણવાડી કાર્યકરો અને રેખાબેન જોશી C.D.P.O. ઓફિસ પર દોડી આવ્યા અને અરજી બાબતે તપાસ બંધ બારણે કરવામાં આવતા અનેક પ્રકારના તર્ક વિતર્કો જોવા મળ્યા હતા. ત્યારે હવે થરાદના તપાસ અધિકારી તરીકે કાશ્મીરા ઠાકરને મીડિયા દ્વારા અરજી બાબતે પૂછવામાં આવતા તેઓએ જણાવ્યું હતું કે હું અરજી બાબતે હાલમાં કંઈ જ કહી શકું નહીં, પરંતુ બંધ બારણે બેઠક કરીને કેવા પ્રકારની તપાસ ચાલી રહી છે કે પછી કંઈક અલગ રીતે રંધાઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું હતું.
એક મિનિટ હો બેન, તમે એવી કઈ રીતની તમે તપાસ કરો છો? તમે બંધ બારણે બેઠક કરો છો, શું તમે છુપાવવા માગો છો?
કોઈ કશું છુપાવવા માંગતું નથી. તમે બધા અંદર ધસી આવો, તમારા બધાની હાજરીમાં તપાસ થાય નહીં.
અંદર
પણ સર, કલેક્ટર સાહેબ એમના મીટિંગ નહીં કરતા બંધ બારણે. તમે એ તમે કઈ પોસ્ટ તમારી કઈ પોસ્ટ તમારી?
મીટિંગ કરતી નથી. હું
મીટિંગ નહીં, તમે તપાસની વાત તમે ક્યાં ના પાડી? તો મીડિયા છે ને.
અને ઓફિસનું કામ છે.
આપણને ક્યાં ના પાડી?
ના, પણ મીડિયા તપાસની વાત છે, બંધ બારણાની વાત નથી, તપાસની વાત છે.
તમે બંધ બારણે તમે તપાસ કરો છો. આ તો બંધ બારણાની વાત છે, તે બંધ કરવા બારણા બે બોલાવો છો.
કઈ બાબતમાં આપ તપાસ કરી રહ્યા છો અને હકીકત શું છે?
પછી કહીશ.